દેખાય હે? ભરેલી હે ખાલી હે? એવું હે ને મસ્ત મજાનો વીડિયો શૂટ કરવાનો હે. તારે આ રીતના પકડી રાખવાનો. રેડી? નક્કી? તો મસ્ત મજાનું કોમેન્ટ કરવાની છે મસ્ત મજાની ફરજિયાત કે તમે ક્યાં ક્યાંથી વ્લોગ જુઓ છો, એટલે મને પણ એમ થાય કે મારા વ્લોગ ક્યાં ક્યાં સુધી જાય છે અને બધી કોમેન્ટ હું વોચીશ. મને પણ આઈડિયા આવે કે મારા વ્લોગ ક્યાં ક્યાંથી જુઓ છે. સુપર મસ્ત મજાની કોમેન્ટ કરશો કે નહીં કરો મિત્રો? તો મિત્રો આજનો વ્લોગ અહીંયાથી ચાલુ થાય આપણી દુકાનેથી. તો મસ્ત મજાનો આજે આપણે દુકાને લગાવી દીધા છે પથ્થર સુપર, જોઈ શકો છો. અને આપણી બાજુમાં મોમાઈ પશુઆહાર અને એક ગૌપ્રિય મસાલા જે આપણે ગૌ માતાના નામનું બનાવ્યું છે, ગૌપ્રિય. મસ્ત મજાનું મરચો બરચો અહીંયા મળશે, આવી જજો. અને સુપર કામકાજ છે. તો હવે આપણે જઈએ તો હવે જઈએ આપણે મસ્ત મજાના ફાર્મ ઉપર ગાયો દોવા માટે. અને આપણી દુકાને સખ્તાભાઈ બેઠા છે. તો સખ્તાભાઈ આજકાલ વ્લોગમાં નહીં આવતા, તો તમે શું કહેવા માગો? સખ્તાભાઈ, તમે વ્લોગમાં કેમ નથી આવતા બે ત્રણ દાડાથી આપણો? તો કોમમાં હોવો છો? તો સખ્તાભાઈ તો કોમમાં કાચમાં હોય છે ભાઈઓ. તો હવે આપણે જઈએ આપણી ગૌશાળા ઉપર, મસ્ત મજાની. આનું કામકાજ આખો દિવસ હતું ત્યાં. અહીંયાથી સીધા આપણે પોસ્ટા પડીએ. આ છે તન્નુ ઓટો ગેરેજ. અહીંયાથી આપણે જવાનો રસ્તો છે મસ્ત મજાનો. તો જય હો સૂર્યદેવ, આથમી રહ્યા છે, મસ્ત મજાનો નજારો છે. જય હો. તો હેલો દોસ્તો, કેમ છો? જય ગૌ માતા, જય ગોપાલ. તો આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને હવે આપણે જવાનું છે ફાર્મ પર ગૌ માતાનું મિલ્કિંગ કરવા. તો બે દિવસથી થોડું કામકાજમાં હોઉં છું અને તમે બધા વ્લોગ સોરી બનાસની કાંકરેજમાં વીડિયો જોયો ના જોયો જોઈ આવજો ને. કાલે એક બીજા ફાર્મનો પણ વીડિયો શૂટ કરવા જવાનું છે, તો બધા જજો. હવે આપણે જઈને ગૌ માતાનું કરી દઈએ મિલ્કિંગ. આ બાજુ મસ્ત મજાનો પ્રોગ્રામ છે, તો મળીએ મિત્રો. જય ગૌ માતા, જય ગોપાલ. યો આપણે આવી ગયા છે ફાર્મ પર અને ગૌ માતાનું ફટાફટ કરવાનું છે મિલ્કિંગ. જય હો. અને મિત્રો આજે તમારે બધાને કોમેન્ટ કરવાની છે મસ્ત મજાની ફરજિયાત કે તમે ક્યાં ક્યાંથી વ્લોગ જુઓ છો, એટલે મને પણ એમ થાય કે મારા વ્લોગ ક્યાં ક્યાં સુધી જાય છે અને બધી કોમેન્ટ હું વોચીશ. મને પણ આઈડિયા આવે કે મારા વ્લોગ ક્યાં ક્યાંથી જુઓ છે. સુપર મસ્ત મજાની કોમેન્ટ કરશો કે નહીં કરો મિત્રો? એક ફરજિયાત કોમેન્ટ કરજો. હવે આપણે ફટાફટ કરવાનું છે મિલ્કિંગ ગૌ માતાનું. દડીબેન કેમ છો? મોજમાં? પારે એમને બધા મસ્ત મજાના મોજમાં છે. શિવ ગૌ માતા મોજમાં? હાય મૈયા.
પંખુડી ગાભણ હશે, મને તો એવું લાગે છે. હવે હીટમાં આવી નહીં, ભગવાન કરે માતાજી. વાસળીઓને બધા મસ્ત મજાના મોજમાં છે. હાય મૈયા, કેમ છો? તો ભાઈ ફટાફટ આપણે કરી દઈએ મિલ્કિંગ. હાય ટકુ, તારું નામ નહીં પાડ્યું ને? તારું નામ શું પાડશું આપણે? આનું નામ આપણે ગોપાલ પાડી દઈએ. અમારે શૈલેષભાઈ રોજ કોમેન્ટ કરે છે ગોપી ગોપી, આનું નામ આપણે ગોપાલ. શું નામ? ગોપાલ. તો હાલો ભાઈઓ, મળીએ થોડી ક્ષણોમાં. હાય લક્ષ્મીબેન, બંને લક્ષ્મીઓ, શું ચાલે છે? આને લંપીની અસર આવી હતી પણ જતી રહી. જુઓ ભાઈ, એક ટકો લંપી આવેલો છે. તો દોસ્તો, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. હવે આજે આપણે ગળીનું મિલ્કિંગ કરવાનું છે, તમને બતાવવાનું છે. તો વ્લોગમાં તમે બધા બન્યા રહેજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈઓ. અને કાલે બનાસની કોંગ્રેસમાં સબસ્ક્રાઈબર હારા મળ્યા છે, એ બદલ તમારો બધાનો આભાર. તો ફટાફટ મિલ્કિંગ કરી દઉં અને તમે બધા મસ્ત મજાનું સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ થોડી ક્ષણોમાં. જય જય દ્વારકાધીશ. હાલો પપ્પા, હાલો હાલો હાલો. કાલ સારવાળા કહી દીધું ભાઈ હો, કાલ હારા પૂળા આવી જાય મસ્ત મસ્ત નવા નવા. થોડો ખોણ કરીને ફટાફટ આપણે મિલ્કિંગ કરી દઈએ. શું કહો? મસ્ત મજાના એકવી બાવીસ રૂપિયા હારા પૂળા લઈ લઈએ. ના ના, તો ભાઈ તો સાર પંદર રૂપિયા સોળ રૂપિયા એ બાજુ મળે છે, પણ ત્યાં ભરવા જવાની પાંચ છ રૂપિયા મજૂરી લાગે, એટલે આપણે નિર્ણય કર્યો કે આપણે અહીંયાથી ચાર લઈ લેવી છે. તો જોઈએ કેટલા પૂળા આવે, શું આવે, તમને કાલે વ્લોગમાં જોવા મળશે. આગળ ઉપાડો ઉપાડો.
અને આ ફોન ચાલ આવ્યો.
ચાલ લાવ્યો
વિડીયો તો જોયો તો
વીડિયો જોયો તો ને? તો ભાઈ આજે મારે પીયું હે ને, મસ્ત મજાનો વીડિયો શૂટ કરવાનો હે.
કેવા ફોડાવતા હતા.
તારે આ રીતના પકડી રાખવાનો. રેડી? નક્કી? તો મસ્ત મજાનું બચ્ચું આવી રહ્યું છે. ગોઠ પડી જી. આવો. હા હા, મેલો કોણ મેલો. તો ચલો ભાઈ, આપણે મિલ્કિંગ કરી દઈએ. પપ્પા નું વાળી રહ્યા છે. બે નું જણું વાળવાનો. કેટલો? બે. હમ હમ એવું તો ભાઈઓ, કેટલું દૂધ આપે છે, શું છે, તમને બતાવી દઈએ થોડી ક્ષણોમાં. અમારે પીયુ ભાઈ વિડીયો શૂટ કરવાના છે આજે, મસ્ત મજાનો. કેવો કરીશ?
હાલો.
સારો એટલું બધું તમે બેસી જાઓ ખાલી કરી. તમારે હે ને યુટ્યુબ માટે થંબનેલ માટે ફોટો પણ લેવો પડે, એટલે પહેલાં ફોટો લઈ લઈએ, પપ્પા દોહે, પછી પીયુ ભાઈ અમારે વિડીયો શૂટ કરે. હાલો હાલો હાલો, તમે બેસી જાઓ, બેસી જાઓ, હું બેહું. હાથ ધોઈને બેસી જાઓ. જો પપ્પા કેટલું મસ્ત મજાનું ચોખ્ખાઈ રાખે, હાથ બાથ ધોવાના બધી ગાયને, એક બીજી ગાયને ચેપ ના લાગે. આવી રીતના પકડી રાખો. રેડી? મોબાઈલ હલાવવાનો નહીં. રેડી? બે હાથે પકડી, બે હાથે. હા, વાહ ભી વાહ, સરસ પીયું. હા કકડો. તો જય ગૌ માતા, જય ગોપાલ. આજે અમારી પ્યારી પ્યારી ગૌ માતાનું મિલ્કિંગ થઈ રહ્યું. લાવો કાકા, પોણી લાવજો થોડું. મસ્ત મજાનું ગૌ માતાનું મિલ્કિંગ થઈ રહ્યું છે અને અમારે પીયુ ભાઈ વિડીયો ઉતારી રહ્યા છે. ઓછળે ધોઈ નાખો. તો ભાઈ કેટલું દૂધ આપશે એ જોવાનું છે આજે મસ્ત મજાના આપણા લાઈવ વિડીયોમાં. તો ડોલ ખાલી છે. પીયું, હું દેખાવું અંદર કમ્પ્લીટ? હા, રેડી. ये मैया जी ऐसा क्यों करती हो? ઓ માં, આ તો તારો વિડીયો ઉતરે ગોડી. રોજ તો અમન થોડુંક કરે ચાલે. કેવું મસ્ત મજાનું તમને સાઉન્ડ આવતું હશે આજે. તો ભાઈઓ, આખો દિવસ હું દુકાન ઉપર હોઉં, પણ જ્યારે ગૌ માતાનું મિલ્કિંગ કરવા આવું એટલે મને બહુ મજા આવી જાય, કેમ કે આખો સ્ટ્રેસ બધો ઉતરી જાય. ગાય સાથે રહેવાની જે મજા આવે ને ભાઈ, જીવનની અંદર તમે પાંચ ગાય દોવો કે એક દોવો, પણ બાકી ગાય દોવો એટલે આમ થોડુંક એવું અલગ ફીલ થાય. કેમ કે કુદરતે તમે ડિજિટલમાં ગમે એટલું કરો, બાકી રિયલમાં મિલ્ક નીકાળીને તમે એ ગાયનું દૂધ પીવો એટલે બહુ મોજ આવે. કેટલા લોકો ગાયો દોવે છે તે પણ એક મસ્ત મજાની કોમેન્ટ થઈ જાય. આજના વિડીયોમાં ઢગલો કોમેન્ટો આવી જુએ. અને આ ગૌ માતા કેટલું દૂધ આપે તમને થોડી ક્ષણોમાં બતાવી દઈએ. અને મિત્રો, તમારે આજુબાજુમાં કોઈ સારું ફાર્મ હોય અને વિડીયો શૂટ કરવો હોય તો મારો કોન્ટેક કરજો. હું દર શનિ રવિ શૂટિંગ માટે નીકળવાનો છું.
હજી દૂધ લગાવવાથી ઓછળ પોચા પડે કાકાને.
હોજે પડે ને.
હજી આને વિયણાને આજે લગભગ બાર તેર દિવસ થયા છે. આ પૂનમ ક્યાં દાડા થયા? પૂનમના પૂનમના વિયાણી દ્વારકા જો ધર્મ.
બસ તે દાડો.
હજી પપ્પાએ આને બે કિલો દોણ ઉપર ગોળે નહીં ખવડાયો. કેવું ભાઈ, રેડી હે? કમ્પ્લીટ એમ? આજ મારે વિચાર હતો કે હું કેવી રીતના ઉતારીશ, પણ ભગવાન ગૌ માતાએ પ્યોર મૂકી દીધો એટલે મારે વિડીયો શૂટ થઈ ગયો. ઓ મૈયા, ऐसा मत करो, आपको लोग देख रहे हैं यार, आपकी इज्जत रहेगी। आप आराम से दूध निकालने दो, सबके सामने ऐसा मत करो। हाँ मैया, ये भाई फर्स्ट टाइम है तो अभी इसको थोड़ी कुचलियाँ आती है और ऐसी जो गाय होती है वही दूध देती है, जो थोड़ी तीखी रहती है स्वभाव की, वो गौ माता ही बाल्टी भरती है। थोड़ा पीयू नजीक में आ जाओ, कोई बात नहीं। सब दिख रहा है ना? हाँ, सब दिख रहा है तो रेडी। डोल देखा है?
હા,
भरेली है खाली है?
ભલે લે.
यो तो ये है देसी नस्ल भाई, दूध देने में पीछे नहीं पड़ती भाई। ભાઈ આજ સુધી મારી ગાયે મને કોઈ દિવસ દૂધ ઢોળાયું નહીં. ગમે એવી કોટિયર હોય ને તો એટલો ગૌ માતાનો લાભ કહેવાય. તો બચારો રાખો, બચારો રાખો. તો ભાઈ આ હતું આજનું મિલ્કિંગ. પીવું બી આમ ફરી જાઓ બાજુ મારા આમાં. આટલું ગૌ માતાએ દૂધ કાઢ્યું છે પાંચથી છ લીટર. આ બાજુ ફેરવો. તો મિત્રો આ વ્લોગને એન્ડ કરીએ છીએ અને મસ્ત મજાના નવા વ્લોગમાં મળીશું. સૌને જય દ્વારકાધીશ, જય ગૌ માતા, જય ગોપાલ. પીવું માટે એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. હેપી, ખુશ, મજા આવી ગઈ ને એમ ને? વાહ વાહ. હાલો તો ભાઈઓ મળીએ.